નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સૌનું સ્વાગત છે mani patel vlog ચેનલમાં. અને મારી પાછળ જે આજે તમે ભીડ જોઈ શકો છો, મછાડ ગામના દરેક લોકો અહીંયા ઉપસ્થિત છે અને હું અહીંયા ઊભો છું આપણે મછાડ ગામની સ્મશાન ભૂમિ પાસે નદી કિનારે. અને મિત્રો, આજે માણસ પાસે દરેક પ્રકારની સુવિધા હોય છે. જીવતા જીવ જેટલું એ લોકો કરી શકે, માણસો જેટલું કરી શકે તેટલું કરે અને પોતાના જે શોખ મોજ હોય તે કરે. પરંતુ જે માણસ મર્યા પછી જેને સુવિધા મળવી જોઈએ, જે વસ્તુ મળવી જોઈએ, એ આજે એના ઉપર આજે એક મોટો ટોપિક છે અહીંયા. અને એ બાબતે આપણે થોડીક વાતો કરીશું. અહીંયા અને વડીલો છે એમને થોડુંક મળીશું અને એ લોકો અહીંયા કંઈક નવું કરવા માંગે છે અને અપડેટ કરવા માંગે છે મછાડ ગામની અંદર, સ્મશાન ભૂમિની અંદર. તો એ લોકો જોડે વાતો કરીએ થોડી, ત્યાર પછી તમને થોડુંક વિડીયોમાં બતાવીશ કે શું છે ટોપિક.
તો ચાલે કે બરાબર.
મિત્રો, ગંભીર વિષય છે તો આપણે દરેક લોકોએ, ગામના વડીલો છે એમણે મળીને એમનો ફેસલો કરવો જોઈએ. અને એવા આપણા વડીલ જયંતિ કાકા આપણને થોડીક માહિતી આપશે આ વિશે કે આપણે અહીંયા સ્મશાનની અંદર શું કામ ભેગા થયા છે અને આજે આપણે નવું અપડેટ કરતા છે તે શું છે.
આપણે અત્યારે તો આપણું જૂનું સ્મશાન છે, હવે આપણે એમને થોડુંક અપડેટ કરીએ.
બરાબર.
હવે અપડેટ કરવા માટે છે તે એના માટે બહુ લાંબો ખર્ચ છે. અમે એસ્ટિમેટ કરી આવ્યા, ખાલી અપડેટ કરવા સારું અમને ઓછામાં ઓછા 15થી 17 લાખ રૂપિયા જોઈએ છે.
જી.
ને એનાથી ફાયદો એ છે કે 2-2.5 મણના લાકડામાં મૈયત ભરી જાય ને એનો સમય 1 કલાકમાં જ ફિનિશ થઈ જાય.
હમ. જી.
જે આપણને ટાઈમ 2-3 કલાક જે લાગતા હતા તે બચી જાય.
જી.
ને બીજું કે આ મેટલ છે, કાસ્ટિંગ છે, એ બધું ચોરાતું બહુ છે. અત્યારે હાલમાં જ આ પ્લેટ ચોરાઈ ગઈ.
હા જી, હા.
હવે એના માટે અમે વિચાર કર્યો કે થોડુંક અપડેટ કરીએ ને એમાંથી કદાચ અત્યારે તો અમે ફ્રી સેવા જ આપતા છે ને ભવિષ્યમાં બી પ્લાન એવો છે કે ફ્રી સેવા આપવાની, જ્યાં સુધી આપણથી પહોંચાય ત્યાં સુધી.
હમ. જી.
ને આ રીતે અમે અપડેટ કરેલું છે. ને એના માટે શૈલેષભાઈ,
શૈલેષભાઈ, આવો.
એમના માટે આપણે HL કંપનીના માણસો આવેલા છે આજે ને એ આપણને માર્ગદર્શન આપશે કે કઈ રીતે બનાવવાનું છે. ને આ કોન્ટ્રાક્ટર બી આવેલા છે.
જી
ને અત્યારે અમે એ જ વિચાર કરતા છે કે થોડુંક એને અપડેટ સારી રીતે કરીએ.
જી
એકચ્યુઅલી એમ જોવા જાય તો 15-16 લાખ જ થશે, પણ અમે 17 લાખ લઈને ચાલતા છે.
જી જી
ને પરદેશ ભાઈઓને એવી જ આશા રાખીએ કે થોડીક આપણને ગામને સપોર્ટ કરે
જી જી
તો ગામ કદાચ ઉપર આવે.
હાજી.
ને આવી જ રીતે અમે કંઈ નવા નવા પ્રોજેક્ટ પરદેશ ભાઈઓના સપોર્ટથી જ થાય. એટલે મેં બી ખુદ NRI છું, એટલે મેં એવું કહેતો છે ને આ માટે આપ સૌને આગ્રહ કરું છું કે આપુથી જેટલી થાય તેટલી ગામને મદદ કરો.
સ્નેહલભાઈ, જે આપણે અહીંયા અપડેટ કરવાના છે એક મશીન છે જે વેરાવળમાં આપણે તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રિક મશીન આપણે લાશ જે બાળવાનું હોય તો એ વિશે થોડીક માહિતી આપો સર, કે આપણે અહીંયા કઈ રીતે લગાવશો, કેટલો ખર્ચો થશે, એસ્ટિમેટ?
એસ્ટિમેટ જેમ બિપિનભાઈએ કીધું તેમ 15થી 17 લાખનો થશે.
15થી.
એમાં આપણું જે મશીન આવશે એની અંદર લાકડાનો બચાવ થશે. આપણે જે જનરલી 5થી 6 મણ જે લાકડા જાય છે એની જગ્યાએ એમાં 2 મણમાં પતી જશે.
હા
40થી 50 કિલો લાકડા જશે.
જી જી
ત્યાર પછી આની અંદર આપણે એરથી જે કામ કરીએ છીએ એમાં ફર્સ્ટ એરનું સર્ક્યુલેશન આપણે અંદર કરીશું અને આખું બંધ બોડી રહેશે.
હા હા બરાબર.
તેમજ એની ચીમની આવશે. ચીમની આવશે એટલે તમારા આજુબાજુનું વાતાવરણ બી ઓછું બગડશે.
હાજી
આજુબાજુ જે સ્મેલ આવતી હોય ને એ નહીં આવશે.
હા હા જી. શું ફરક આપણે લાકડાવાળા એમાં આમાં ઇલેક્ટ્રોનિક
આમાં જે
કેટલું ઇઝી થઈ સમય?
લાકડાવાળામાં જે સમય જાય છે એના કરતાં તમારો અડધો સમય થઈ જશે.
હા, એટલે આજે માણસોને કિંમતી સમય કાઢીને આવતા હોય આવા પેલામાં પણ, તો એ લોકોને પણ ઇઝી થઈ જશે કે જે કોઈ કામમાં જવાનું હોય તો જઈ શકે અને ઇઝીલી આ કામ પણ નીપટી શકે. પરંતુ એની સાથે સાથે આ તો વસ્તુ લાવવાનું છે, આપણે આ મછાડ ગામની અંદર એક મોટું અપડેટ કરવાનું છે અને દરેક લોકોને આ એક યોગ્ય થશે અને સારું પડશે લોકોને, દરેક લોકોને. અને તેની સાથે સાથે આપણા પરદેશમાં લોકો રહેતા જે અમારા વિડીયો જોઈ છે અત્યારે, એમને પણ એક આગ્રહ છે કે જેટલી તમારાથી થઈ શકે એટલી help કરો. આવા કામો કરવાનો મોકો વારંવાર નથી મળતો આપણને. અને અહીંયાના જે લોકો છે આસપાસથી આવે છે અહીંયા સ્મશાન ભૂમિમાં, એ લોકોને પણ આગ્રહ કરું છું કે તમારે પણ જેટલી મદદ થઈ શકે તેટલી ચોક્કસથી કરજો.
સમજ પડી છે? બીજી નવીનની આપણી ફાઉન્ડેશન આપણો જૂના પર જ આપણે એની ગોઠવી છે. તમને ખ્યાલ નહીં આવ્યો. આજે આપણે કોઈ બનાવ્યું પેલી જે નવી લાવ્યા હતી એને આના ઉપર મૂકી દીધી. પેલા.
સ્મશાન ભૂમિમાં આ નવું જે અપડેટ કરવાના છે એ લોકો માટે કેટલું યોગ્ય રહેશે, ઉપયોગી થશે?
બહુ ઉપયોગી થશે. હા, કરારી મટવા ફેંકવા ઘણા બધા ગુલાલી મચ્છર તો બધા જ એમ સ્કૂલ ફળિયાવાળા છે.
ઘણા બધા આવે છે. જી, શું ફાયદો થશે?
બહુ ભાઈ ટાઈમનો ભોગ ઓછો થશે, બચત થશે.
ટાઈમની બચત થશે, લાકડા જે વેસ્ટ થતા છે એ પણ બચત થશે, રૂપિયા બચશે.
હા, લાખ તે વચ્ચે. હા, બસ.
અને ઘણા લોકો અહીંયા જે વસ્તુ આપણે અહીંયા જે બધું હાલમાં જે જયંતિ કાકાએ કીધું ચોરાય છે બધું, એ પણ થોડુંક બંધ થઈ જશે.
ઓછો બંધ થઈ જશે.
અને તે સિવાય અહીંયા ઘણા બધા લોકોની અવરજવર ચાલુ થઈ જશે, કારણ કે આજ સુધી તો ખાલી આપણે લાકડાથી જ એ કરતા હતા.
ચાલુ થઈ. હા,
હવે જે નવું અપડેટ કરતા છે એમાં લોકોનો પણ ફાળો ઘણો રહેશે અને ઘણા લોકો આવશે.
ઘણો થશે. હાજી, જેમ બને તેમ બધું બધા દાન આપે તો જ આ કામ થશે એવું મોટું.
જી જી, દાન એક મહત્વની વસ્તુ છે.
હા, મોટું કામ છે, બરાબર.
જી
ને આપણા કાંઠામાં પહેલો વહેલો આ બનાવ બનશે, મારો અનુમાન કે છે.
જી જી જી, આખા કાંઠા વિસ્તારની અંદર એક ફક્ત ને ફક્ત અહીંયા મશીન લગાવવામાં આવશે.
હા, મચ્છરમાં જ રહેશે, મશીનો લગાવવામાં આવશે એમ.
તો જે કોઈ ભાઈ બહેનો આ વિડીયો જોતો હોય, મેં આગળ પણ કીધું તેમ સપોર્ટ કરજો ચોક્કસથી.
હાજી હાજી, સપોર્ટ કરવો એ જ મહત્વનો વાત છે.
Thank you G, thank you Keshavbhai.
દરિયા જેવું દિલ રાખીને દાન કરવું, બરાબર.
હા જી.
કંઈ નહીં, આવા કોઈ કાર્ય કરવાનો હોય તેમાં અમારો સાથ સહકાર કાયમનો રહેશે, રહેતો આવેલો છે.
જી જી
અમે છે તે સામાજિક કાર્યકર્તા ગણાય, એટલે જ્યાં સુધી થાય ત્યાં સુધી સહકાર આપીશું ને તમારો સહકાર લેવા માટે અમે ઉત્સુક છીએ વિદેશવાસીઓનો.
જી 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 જી,
ને આપણા કાંઠામાં જે કંઈ પ્રગતિ થાય તે બધી વિદેશવાસીઓને આભારી છે, એ લોકોના સહકારથી થતું છે.
હા, ખૂબ ખૂબ સવાલ. હા
એટલે અમે આવા કાર્ય કરવામાં તમારો સહકારની અપેક્ષા રાખીએ ને હર હંમેશા આવો સહકાર આપતા રહેશો એ જ અમારી અભ્યર્થના.
હા જી. મેં નદી કિનારે સ્મશાન ભૂમિ જે હતી જૂની, એના જ જગ્યા ઉપર બાજુમાં એક બીજું મશીન લાવવામાં આવે છે. અને આ બાબતે તમારા જે સજેશન છે એ મને કોમેન્ટમાં લખીને તરત મોકલાવજો, અને તે કોમેન્ટ ઉપરથી અને તે સજેશન પરથી આપણે કંઈક ઓર એમાં જે અપડેટ કરવા જેવું લાગે અને તમારા સજેશનથી જે આપણને યોગ્ય લાગે એ આપણે ગામના લોકોને જણાવીશું અને એ બાબતે આપણે થોડુંક વિષય ચર્ચામાં લેશું. અને આ વિડીયો જોઈ દરેક લોકોને શેર કરો. તમારાથી help થતી હોય જેટલી કરો અને તમારા પછી કોઈ help કરી શકતો હોય એવાને કોઈને મોકલો વિડીયો અને આજુબાજુમાં દરેક લોકોને શેર કરી દેજો. તો આજનો વિડીયો આટલો જ મિત્રો. હવે ફરી પાછા કોઈ ટોપિક આવો મળે તો તમારા માટે લઈને આવીશ, પરંતુ આ વિડીયોનો ચોક્કસથી ધ્યાન આપજો. મળીએ ફરી પાછા કોઈક વિડીયોમાં, સારા વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, જય માતાજી.